દર વર્ષે મરોલી ખાતેથી અષાઢી બીજ નિમિત્તે નીકળતી ભગવાન રણછોડરાયની અનેરી રથયાત્રા રંગે ચંગે કોમી એખલાસ સાથે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ હતી. Navsari જિલ્લાના જલાલપોર તાલુકાના મરોલી બજાર ખાતેથી શ્રી રણછોડરાયની ઓગણીસમી રથયાત્રા અષાઢી બીજના દિવસે બપોરે બે કલાકે રણછોડરાય ધામથી નીકળી હતી, જે રાજા રોડ, ઉભરાટ રોડ થઈ મહુવર ગામ થઈ રણછોડરાય મંદિરે પરત ફરી હતી, જેમાં ગજરાજ, બળદગાડાઓ તથા ભજન મંડળીઓ પણ જોડાઈ હતી. આ રથયાત્રાના સમગ્ર રૂટ ઉપર મરોલી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ ડી જે પટેલ અને તેમના સ્ટાફ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સમગ્ર રથયાત્રા દરમિયાન આંતરરાષ્ટ્રીય સુપ્રસિદ્ધ સિદ્ધિ ગોમા રતનપુરનું નૃત્ય રથયાત્રાનું વિશેષ આકર્ષણ બન્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં ભક્તજનોએ રથયાત્રામાં જોડાઈ જય રણછોડ માખણચોરના નારાઓથી સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું અને આ સુંદર પ્રસંગનો લહાવો લઈ ધન્યતા અનુભવી હતી. અને સમગ્ર રૂટ ઉપર ભક્તજનોએ રથયાત્રાનું ઉમળકાભેર સ્વાગત કરી ભગવાન જગન્નાથના દર્શનનો લાભ લીધો હતો. ડાકોરના ઠાકોર જે રીતે બોડાણાની ભક્તિથી પ્રસન્ન થઈ ડાકોર આવ્યા હતા, તેમ દક્ષિણ ગુજરાતના ભક્તજનોની ભક્તિ અને લાગણીને વશ થઈ ડાકોરના કાળિયા ઠાકોર મિની ડાકોર સમા મરોલીમાં બિરાજમાન થઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરી રહ્યા છે. ત્યારે આ રથયાત્રામાં સનાતન ધર્મના પૂજ્ય સોમનાથ બાપુ, સતકેવલ સંપ્રદાયના ચોખડના પ્રભુભાઈ, નર્મદા પુત્ર સાવલિયા મહારાજ તેમજ ચેહર માતાના ઉપાસક દિનેશ મહારાજ તથા વિવિધ સંતો મહંતોએ ઉપસ્થિત રહી આશીર્વચનો આપ્યા હતા.
રણછોડરાય ધામ ખાતેથી છેલ્લા અઢાર વર્ષથી જગન્નાથ રથયાત્રા ચાલી રહી છે અને આ વર્ષે ઓગણીસમી રથયાત્રાનો કાર્યક્રમ રણછોડરાય મંદિરથી નીકળીને છીણમ રોડ, રાજા રોડ, ઉભરાટ રોડ, મહુવર ગામ થઈને ફરી પાછા કુમાર પ્રાથમિક શાળા થઈને ફરી પાછા રણછોડરાય મંદિરે આ રથયાત્રા આવશે. એમાં આ વર્ષે અગત્યતા એ છે કે રણછોડરાય મંદિર ખાતે જે રણછોડરાય વેદ વિદ્યાલયની અમે શરૂઆત કરી છે, એ વેદ વિદ્યાલયમાં ભણતા નાના નાના બાળકા બાળકો, ભૂલકાઓ જે છે એ પણ આ વર્ષે એમાં જોડાશે. અને આ રથયાત્રા પરંપરાગત રીતે એમાં બેન્ડ વાજા, હાથી, ઘોડા, ઊંટગાડી, અને જે સંતો જે હોય છે એઓ બગ્ગીમાં બેસીને આ રથયાત્રામાં જોડાતા હોય છે. આબાલ વૃદ્ધ સૌ કોઈ આ રથયાત્રામાં રથયાત્રાની ભવ્યતા, દિવ્યતા, એકદમ સફળ અને સુરક્ષિત સમયબદ્ધ કાર્યક્રમ સાથે અમારી આ રથયાત્રા વર્ષોથી ચાલી આવી છે અને એ જ રીતના આ વર્ષમાં પણ અમારો કાર્યક્રમ ચાલી રહ્યો છે.
Bureau report, N T C News, Navsari.